ફિલ્મો, ટીવી અને વેબ સિરીઝનો પ્રભાવ યુવા વર્ગ પર વધુ જોવા મળતો હોય છે, ત્યારે થોડા સમય અગાઉ આવેલી મિર્ઝાપુર વેબ સિરીઝમાંથી સારી પ્રેરણા લેવાની જગ્યાએ ખરાબ પ્રેરણા લઈને મુન્નાભાઈની જેમ ગેંગસ્ટર બનવા નીકળેલા આરોપીએ બિલ્ડરને ધમકી આપી હતી. મળતી માહિતી મુજબ, ઉધના રોડ નંબર 4, પ્લોટ નંબર 111 ખાતે બાંધકામ ચાલી રહ્યું હતું. આ સમયે અચાનક બિલ્ડરને અજાણ્યા નંબર પરથી ધમકીભર્યો ફોન આવ્યો હતો. બિલ્ડરે ફોન ઉઠાવવાનું બંધ કરી દેતા આરોપીએ વોટ્સએપ પર વોઇસ મેસેજ મોકલીને વધુ ગંભીર ધમકી આપી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે જો બાંધકામ ચાલુ રાખવું હોય તો 2 લાખ રૂપિયા આપવા પડશે, નહીં તો ફાયરિંગ કરી જાનથી મારી નાખીશ. ખંડણીની માંગ સાથે આવતી આ ધમકીઓ બાદ બિલ્ડરે તાત્કાલિક ઉધના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસે તપાસ આદરી આરોપી સમીર ખાન સહિલ ખાન પઠાણને ઝડપી પાડ્યો હતો. ઉધના પોલીસે સમીર પઠાણને પકડ્યા બાદ તેને ઘટના સ્થળે લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.